ભુજ-ભચાઉ હાઈવે ઉપર નાડાપા ગામના ફાટક નજીક કલેક્ટરશ્રી દ્વારા રચાયેલ જિલ્લા ટાસ્ક ફોર્સ ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજની સંયુક્ત કાર્યવાહી દરમિયાન ખનીજ ચોરી ઝડપી લેવામાં આવી. ખનીજનું ગેરકાયદેસર વહન કરતી કુલ ચાર ટ્રક પકડાઈ, જેમાંથી બે ટ્રકમાં અંદાજે 40 metric ton silica sand royalty વગર ભરેલ હોવાનું બહાર આવ્યું. ટ્રકના ડ્રાઈવર કોલી પપ્પુ રમેશ અને જુસબ ગગરાની તપાસમાં માલિકો મામદ હુસૈન રમજાન જત અને ત્રિકમ ગોપાલ કેરાસિયા હોવાનું જાણવા મળ્યું. રોયલ્ટી વગરની સિલિકા સેન્ડ ભરેલી બે ટ્રક તથા રૂપિયા 24 લાખની અંદાજિત કિંમતનો મુદ્દામાલ કબજે લઈ પદ્ધર પોલીસ સ્ટેશન ખાતે રાખી આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ઉપરાંત અન્ય બે ટ્રકમાં અંદાજે 5 metric ton overload China clay મળતા ડ્રાઈવર ભરત કાગી અને પાંચા ભીમા કોલી પાસેથી તપાસ કરી ટ્રકોના માલિક સચિન વાણિયા અને મોહન ગાગલ હોવાનું જણાયું અને સ્થળ પર જ દંડની વસૂલાત કરવામાં આવ્યો.